આજે આપણે આવી ગયા છીએ ધોરડો રણોત્સવની અંદર અને આ ટેન્ટ સિટીનો નજારો છે. પાછળ જે લુક દેખાય છે રિસેપ્શન એરિયા છે અને આ જે ગેટ છે એ એન્ટ્રી ગેટ છે, એટલે આગળથી અહીંથી એન્ટ્રી લઈ શકાય અને જે ટુરિસ્ટ લોકો આવે એમને સ્પેશિયલ ગાડીથી એ લોકોને એમના ટેન્ટ સુધી લઈ જતા હોય છે, એમનો સામાન કેરી કરીને ત્યાં સુધી મૂકતા હોય છે. અને આ બસ ટેન્ટ સિટીનો મેન એન્ટ્રી ગેટ છે અને આ રીતનો લુક આપ્યો છે, રજવાડી લુક, જે આપણે જોઈ શકીએ છીએ. કારણ કે એક સમય હતો કે કચ્છ રણ વિસ્તાર છે અને લોકો એનાથી દૂર ભાગતા હતા, પણ આજે રણ એકદમ સુવાસ ફેલાવી રહ્યું છે. કચ્છનું આ નમકવાળું રણ, સફેદ રણ, અને એના કારણે આજે દેશ વિદેશથી પ્રવાસીઓ આજે કચ્છની મુલાકાત કરવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને ધોરડો ગામની મુલાકાત કરવા માટે આવી રહ્યા છે અને લોકોમાં ખુશી છે. જ્યારે રણોત્સવ શરૂઆત થતી હોય છે ત્યારે એડવાન્સ પણ બુકિંગ થઈ જતું હોય છે, એટલું સરસ અહીંયા આયોજન હોય છે અને પ્રવાસીઓનું મન મૂકીને આવતા હોય છે. ખાસ કરીને તહેવારોમાં 31ના દિવસે હોય કે અલગ અલગ તારીખોના દિવસે હોય, ખાસ કરીને પૂનમની જે ચાંદની આપણે આ જોઈએ છીએ, ચંદ્ર સોળે કળાએ ખીલ્યો છે, એને લઈને પ્રવાસીઓ પણ ખાસ રણ જોવા માટે આવતા હોય છે. અને લઈ જવા માટેની આ રીતની ગાડીઓ હોય છે. બહારથી ટુરિસ્ટો આવ્યા હોય એમને ટેન્ટ સિટી સુધી લઈ જવા માટે સ્પેશિયલ વ્યવસ્થા કરી છે અને આવી રીતની ઇવેન્ટ રાખે છે. પ્રવાસીઓને ખૂબ મજા આવી જાય, દિલ ખોલીને પ્રવાસીઓ ઝૂમી લે. જો આ બેન પોતાની મસ્તીમાં આનંદ લઈ રહ્યા છે, નમસ્કાર કરી રહ્યા છે લોકોને. સરસ કલ્ચર સાથેનું ઇવેન્ટ છે. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. એને મોજ કરાવે છે ને, રોજગારીનું ક્ષેત્ર પણ છે અને મોજ થઈ રહી છે લોકોને. ભાંગડા સાથેનો ઢોલ વાગી રહ્યો છે. પ્રવાસીઓ આવી રહ્યા છે, એમનો માલ સામાન છે આ, અને એમના ટેન્ટ સિટી સુધી લઈ જવા માટેની તૈયારી. બસ આ રણોત્સવની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આવી રીતની એક્ટિવિટી, લોકોને મજા પડી જાય એ રીતના સેલ્ફી પણ લોકો લેતા હોય છે એમની જોડે. આ સામેનો જે ભાગ છે રિસેપ્શન એરિયા છે અને આ જે ગેટ છે તે એન્ટ્રી માટેનો ગેટ છે. એટલે સરસ રણોત્સવની શરૂઆત અને પ્રવાસીઓનું આવાગમન ચાલુ થઈ ગયું છે.
અને અલગ અલગ વિંગ્સ છે. એમાં ક્રાફ્ટ માર્કેટ એટલે બધા ક્રાફ્ટ બજાર છે, એ તમને પણ અમે બતાવશું. આ રાતનો સીન છે, દિવસનો સીન પણ તમને અલગથી બતાવશું.
ના ના, વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જીતુ સરને કહીશ. હા, અને હું શું કહું, ઓલું ટેન્ટ વાળું કાલે પૂછજો છે, પૂછીને કહેજે. વિડીયો બનાવો એકાદો.
આ રીતના મેન આગળના ગેટનો શો છે, સરસ લુક આપ્યો છે. અને આ રાતનો જે સીન હોવાથી ટુરિસ્ટ લોકો પણ પોતાની ખરીદી કરવા માટે અલગ અલગ સ્ટોલમાં જઈ રહ્યા છે. અને ખાસ આ જે દેખાય છે કચ્છી ભૂંગાનો લુક છે, એકદમ કચ્છી ભૂંગા. અને આની અંદર વિવિધ પ્રકારની વસ્તુઓ રાખવામાં આવી છે. આપણે જોઈએ સ્ટોલ. એમાં કચ્છી બનાવટની જ વસ્તુઓ છે આમાં.
ఇట్లాంటివి కావాలి బా, చిన్నవి.
આ પર્સ કલેક્શન છે અને લખ્યું છે લાઈવ ડેમોન્સ્ટ્રેશન, તો આપણે એ પણ જોઈએ લાઈવ ડેમોન્સ્ટ્રેશનમાં શું બનાવી રહ્યા છે ભાઈ. આ મડવર્ક છે ને? અચ્છા, એ પોતે બનાવી રહ્યા છે લાઈવ ડેમોન્સ્ટ્રેશન. અલગ અલગ વોલ પીસ છે અને આ રીતના લાગતા હોય વોલ પીસ ઘરની સુશોભન માટેની વસ્તુઓમાં.
The design of this one is better than it is the same thing. ऐसा अलग नहीं मिल गया है, खत्म हो गया।
ये निकाल के दे दो ना।
नहीं होएगा।
જો આ અલગ અલગ ઝુમ્મર છે, તોરણ છે, કઠપૂતળીઓ છે, પપેટ છે અલગ અલગ. આ ખરકી બેલ છે, એનો મધુર અવાજ.
ઘરની સુશોભન માટે છે. આગળ તમારે ઘરના ગેટ આગળ રાખી શકો અને સરસ એનો સુમધુર અવાજ આવે. માટીની બનાવટની વસ્તુઓ છે, એમાં સરસ એનું પણ લાઈવ ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યું છે. નાનું બાળકને એ લોકો માટીની વસ્તુ માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે બનાવવા માટે. આ સરસ માટીની કલા છે અને આ કલા આપણે જોઈ શકીએ છીએ અને કલા જીવંત રહે એના માટે આપણે એની ખરીદી પણ કરીને કલાકારોને પ્રોત્સાહિત કરી શકાય. સરસ ચંદ્રમા ખીલી ગયા છે અને સરસ આ રણોત્સવના અલગ અલગ જગ્યાઓમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ ત્યારે આ રીતના અલગ અલગ ઝોન વાઇઝ પ્રમાણે ટેન્ટ સિટીની વ્યવસ્થા છે. અહીંયા સ્પેશિયલ સાયકલો માટેનું જગ્યા છે. સાયકલ અહીંથી મળે અને તમે ફેરવી શકો સાયકલ અહીંથી. આ બધી પડી સાયકલ છે ત્યાં. સરસ, જુઓ, કચ્છી ભરત વર્ક થઈ રહ્યું છે અને એનો આ લુક છે. સરસ કચ્છી કલા વિશ્વ લેવલ સુધી પ્રસિદ્ધ થઈ છે અને રણોત્સવથી બહુ નામના મળી છે. આ ભાઈ કહે છે કે આ અમિતાભ બચ્ચનવાળો આ સકડો છે, એમને બેસાડે તો હજુ એમની યાદગીરીમાં આ સકડો ભાઈ પોતે ચલાવી રહ્યા છે. તમારું નામ શું?
છકડે વિશે અમે તો ટેન્ટ સિટી ચાલુ થાય તો અમે અહીંયા લઈ આવ્યા રણોત્સવમાં, નહીં તો અમે અમારા ગામમાં ચલાય લકડા બકડા.
એટલે આમાં અમિતાભ બચ્ચન બેઠા હતા સકડામાં?
હા, પહેલાં અમિતાભ બચ્ચન આવ્યા હતા ને, વો છકડા.
હા હા. હમ હમ અચ્છા, તમારું નામ શું?
મારું નામ આદમ ગંડિયારા.
આદમભાઈ, કયા ગામના? ભેરંડિયાના. અચ્છા. હા આદમભાઈ, આ સકડાની શું ખાસ ખાસિયત છે અને તમે કઈ કઈ ફિલ્મોમાં આ સકડાનો ઉપયોગ કરાયો?
અમારે અહીંયા ગામમાં ગુડ રોડ ફિલ્મ બની હતી, એમાં એ ફિલ્મમાં અમારો છકડો હતો.
હમ હમ બરાબર.
આ બંધિયારામાં શૂટિંગ થઈ હતી.
હા હા.
આ બધા હોટલાના સીન હતા, અમારો આ છકડો હતો.
હમ હમ હા, અને તમે કહો છો આમાં અમિતાભ બચ્ચન બેસેલા?
હા હા, અમિતાભ બચ્ચન બેસેલા છે. હા, આ 20 વર્ષ જૂનું છે છકડો.
અચ્છા, 22 વર્ષ જૂનો સકડો.
હા.
ઓહો, બરાબર. રણનું જહાજ એટલે ઊંટ. તો આ ઊંટનું આર્ટથી બનાવ્યો છે, અલગ અલગ વસ્તુઓ એડ કરી.
અને મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ. કચ્છનું સુરખાબને પણ સરસ રીતે કચ્છી કલાએથી મઢેલું છે. આ ટેન્ટ સિટીનો મેન રોડ છે અને આગળથી અલગ અલગ ક્લસ્ટરમાં જવાય છે. આ છે માલધારીની થીમ ઉપર સરસ ગોઠવવામાં આવ્યું છે અને તમે જુઓ માલધારી, અહીંયા પણ સરસ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ છે આગળ. અને સરસ ટુરિસ્ટોને બેસીને અહીંયા સરસ જોવા માટેની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.